સ્ત્રીઓનું શારીરિક સ્વાસ્થ્ય પુરુષો કરતાં વધુ જટિલ અને સંવેદનશીલ હોય છે, જેના કારણે તેમણે પોતાના સ્વાસ્થ્યનું વધુ ધ્યાન રાખવું જોઈએ. શરીરમાં હોર્મોન્સના વધઘટના સ્તર, માસિક ધર્મ અને વધતી ઉંમરને કારણે તેમને વધુ શારીરિક નબળાઈ અને સમસ્યાઓનો અનુભવ કરવો પડી શકે છે. તેથી નિષ્ણાતોના મતે 40 વર્ષની ઉંમર પછી સ્ત્રીઓએ નિયમિતપણે કેટલાક પરીક્ષણો કરાવવા જોઈએ, જેથી સમયસર કોઈપણ જોખમ ટાળી શકાય. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે 40 વર્ષની ઉંમર પછી સ્ત્રીઓ માટે કયા મેડિકલ ટેસ્ટ ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે, જે ખતરનાક રોગો વિશે પણ સંકેત આપે છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તેમાં સૌથી પહેલું છે સ્તન કેન્સરની તપાસ. સ્ત્રીઓની શરીર રચનામાં સ્તન સૌથી મહત્વનું અંગ છે. બધી ઉંમરની સ્ત્રીઓને સ્તન કેન્સરનું જોખમ રહેલું છે, પરંતુ ઉંમર સાથે આ જોખમ વધે છે. તેથી જો તમારી ઉંમર 40 વર્ષથી વધુ હોય તો નિયમિત સ્તન તપાસ કરાવવાનું ભૂલશો નહીં. સ્તનની તપાસ કરાવવા માટે તમે દર 2થી 3 અઠવાડિયે ઘરે શારીરિક તપાસ કરી શકો છો. આ માટે તમે તેમને સ્પર્શ કરી શકો છો અને તપાસ કરી શકો છો કે તેમાં કોઈ ગાંઠ તો નથી બની રહી. જો તમને કોઈપણ પ્રકારની ગાંઠ જેવું લાગે તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો. આ ઉપરાંત વર્ષમાં એકવાર પેપ સ્મિયર અને મેમોગ્રાફ નામની તપાસો પણ કરાવવી જરૂરી છે. આ તપાસથી કેન્સરનું પ્રારંભિક તબક્કામાં જ નિદાન થઈ જાય છે અને ઉપચારની શક્યતા નોંધપાત્ર રીતે વધી જાય છે. ત્યારબાદ બીજા નંબરે છે કોલેસ્ટ્રોલનો ટેસ્ટ. શરીરમાં કોલેસ્ટ્રોલનું વધુ પડતું સ્તર હૃદયરોગ અને સ્ટ્રોકનું મુખ્ય કારણ બની શકે છે. જો કે આહાર અને જીવનશૈલીમાં કેટલાક ફેરફારો કરીને ઉચ્ચ કોલેસ્ટ્રોલ ઘટાડી શકાય છે, પરંતુ તેને અવગણવાથી ખતરનાક પરિણામો આવી શકે છે. મહિલાઓએ 40 વર્ષ પછી દર 3-4 વર્ષે એકવાર કોલેસ્ટ્રોલની તપાસ કરાવવી જોઈએ. તમારું કુલ કોલેસ્ટ્રોલ 200 એમજી કરતાં ઓછું હોવું જોઈએ. ત્યારબાદ છે ઓસ્ટિયોપોરોસિસનો ટેસ્ટ. ઓસ્ટિયોપોરોસિસ એક એવો રોગ છે જેમાં તમારા હાડકાં નબળા પડવા લાગે છે અને તમને ઈજા થવાનું કે ફ્રેક્ચર થવાનું જોખમ વધી જાય છે. આંકડા મુજબ આ રોગ પુરુષો કરતાં સ્ત્રીઓને વધુ અસર કરે છે. એક રિસર્ચ અનુસાર ઓસ્ટિયોપોરોસિસથી પ્રભાવિત 10 મિલિયન અમેરિકન દર્દીઓમાંથી 8 મિલિયન ફક્ત સ્ત્રીઓ છે. વધતી ઉંમર સાથે સ્ત્રીઓમાં આનું જોખમ નોંધપાત્ર રીતે વધે છે. તેની તપાસ કરાવવા માટે તમે ડેક્સા સ્કેન કરાવી શકો છો. તમારા હાડકાના સ્વાસ્થ્યને જોઈને ડૉક્ટર તમને કહી શકે છે કે તમારે આ પરીક્ષણ કેટલી વાર કરાવતા રહેવું જોઈએ. ત્યારબાદ છે બ્લડ પ્રેશર ટેસ્ટ. ઉંમર વધવાની સાથે આવતી સમસ્યાઓમાં હાઈ બ્લડ પ્રેશર એક સામાન્ય સમસ્યા છે, પરંતુ તે જેટલી સામાન્ય છે તેટલી જ ગંભીર સમસ્યાઓનું કારણ પણ બની શકે છે. હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત ન કરવામાં આવે તો તે હૃદયરોગનો હુમલો અને સ્ટ્રોકનું કારણ બની શકે છે. જોકે દવાઓ અને જીવનશૈલીમાં ફેરફારની મદદથી તેને નિયંત્રિત કરી શકાય છે. તમારે ડૉક્ટર દ્વારા સૂચવવામાં આવેલા સમયગાળામાં નિયમિતપણે તમારા બ્લડ પ્રેશરની તપાસ કરાવતા રહેવું જોઈએ. આ માટે તમે ઘરે પણ બ્લડ પ્રેશર મોનિટર રાખીને તેની તપાસ કરી શકો છો.
ત્યારબાદ છે બ્લડ શુગરની તપાસ. જો તમારી જીવનશૈલી બિન આરોગ્યપ્રદ હોય અને તમે બિન આરોગ્યપ્રદ ખોરાક ખાતા હો, ધૂમ્રપાન કરતા હો, દારૂનું સેવન કરતા હો, તો તમારે બ્લડ શુગર ટેસ્ટ કરાવવો જોઈએ. જો કે ડાયાબિટીસ કોઈને પણ થઈ શકે છે. તમારે નિયમિત સમયે ફાસ્ટિંગ બ્લડ ટેસ્ટ લેવલની તપાસ કરાવવી જોઈએ. તમે ઘરે રેન્ડમ બ્લડ શુગર ટેસ્ટ પણ કરાવી શકો છો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.